તો જય વડોળા, જય ઠાકર મિત્રો. આજ થઈ ગયા છે ઘણા દિવસ અને ચૈત્ર મહિનાની છે પૂનમ. આજે વિડીયો ગમે ત્યારે આવે અને જો આજે તમને પણ બહુ મજા આવશે. ફૂલ 30 HD, ફૂલ 30 HD છે વિડીયો છે, એ આવો ખબર નથી પડતી મને કે. ચાલો તો જો ઘણો બધો ચેન્જીસ આવી ગયો છે 2 મહિનાની અંદર. ઓલાવાળે હતા ઠીક પરમાણ, ત્યાંથી ચાલીને આવી ગયા છીએ પાછા જ્યાં હતા એ સાગી સ્થળ અહીંયા આપણું. અને આપણી બધી A to Z ગાંડી, કાજલ, લાખી, આ નવી પાડી લાવ્યો છું કીડી. આ પાડો છે આપણો સાંઢ, બગી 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 બગી. કેવડો છે અત્યારે? લગભગ મારી છાતી બરોબર છે, જોઈ લ્યો, સેમ ટુ સેમ મારી છાતી બરોબર છે. અને વરસાળે આને તૈયાર કરવાનો છે અને આપણી બધી ભેહું આ પાડામાં દવરાવાની છે. ચાલો આગળ તમને જાણકારી દઉં. જો બગી બગી. ચાલો તારે નવા મેમ્બરમાં આવી ગઈ છે પારીફ, આપણી હોડકી છે, 4 વર્ષની છે હારી. બસ 5 મિનિટમાં આવું છું. આ પારેવ છે, આ જીર છે આપણી કાળજાનો કટકો, અને આ આપણું બગલું LC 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 H જો વીઆઈએમ છે. થોડા દિવસની અંદર વ્યા છે. ચાલો તો નેક્સ્ટ મેમ્બરમાં આ બે નવા લાવ્યો છું, એક અને આ બે. આ બે ભેંસો નવી લાવ્યો છું. થોડીક મઢી છે, ઓલી બરોબર છે. સાકરી છે જે હમણે 8 મહિને ધ્રુવી ગઈ છે, વધારે છે, 5 મહિના ગાભણ છે. રોજી પણ 5 મહિના છે, ગુજર 6 મહિના છે. ના કુંજ છે આપણી, આ પણ 4.5થી 5 મહિના ગાભણ છે. ખીરી પણ 4.5 5, બધી એક જ મહિનાની અંદર ધરેલ છે. મથુરી છે, જે મથુરી આપણી વરહોદન ધ્રુવી જાય છે, પણ આ વેતર ધ્રુવી નથી, આના બદલે હાકરી ધ્રુવી ગઈ. આની બેન માસી બેન હતી, એ ધ્રુવી ગઈ છે. પાવરા એટું જેટ ઢોર ખાય છે બધા, જોઈ લો. આમાં લાખી ભીલી નવી લાવ્યો નાણસરથી ઈ જ. અને આ આપણી બનીમાંથી લાવ્યો છે, વસુકી ગઈ છે, અદવા દેતી નથી. ચાલો તો આગળ હવે આપણી આ બીડી છે, ગાભણ છે. આ પણ આપણી છે જીર, આ નવી લાવ્યો છું.
આ પણ નવી લાવ્યો છું. લાખીનું ઢોર છે, ગાભણું છે, મધર છે, ત્રુવી ગઈ છે, ગાંડી છે ગાભણ. મિત્રો, ઘણા બધા ઢોર નવા લાવ્યો છું અને બધા ઢોરને અત્યારે પાવરા દઉં છું. ચૈતર મહિનો આવી ગયો છે, હજી જ્યારે વરસાદ થશે ત્યાં સુધી બધી પાવરા ખાશે. પાવરામાં ખાણમાં શું શું દઉં છું એ પણ તમને બતાવું. વળી 2 મહિને કહું છું, એનો જ છે દાણો. અત્યારે તેલ દઉં છું ભેહોને અને બીજાને દઉં છું મિનરલ મિક્સચર પાવડર, જેથી અત્યારે સુકાળો પડી ગયો છે. કોઈ પણ તત્વોની ઘટ ખામી હોય તો મિનરલ મિક્સચરથી પૂરેપૂરી મળી જાય છે, એટલે મિનરલ મિક્સચર દેવાય. અને સરસ્યું તેલની કોઈ ભાઈએ સવાલ પૂછ્યો તો કે સરસ્યું તેલ દેવા ગાભણીથી કાંઈ વાંધો ના આવે. ભાઈ, જેના શરીરના તત્વો ઉપર આધાર બહુ રહે છે, કોઈને વાંધો આવે છે ને કોઈને નથી આવતો. ખાસ કરીને વાંધો નથી. કાકા, ઓલી ભેં આવી જુઓ, પણ ખાય છે આપણી. હા, આપણા બાપુ છે. હટ પારે ખાણ ખાતી અહીંયા ગજીબાની ચોટલી આવી ગઈ. હોન્ડા પડ્યું છે આપણું, મલેરી બેઠી છે અહીંયા. ને ઉનાળાનો ટાઈમ એટલે આ બધું ખાણ દેવા જ પડે ટોટલ જોડને. આપણી પાસે 10 9 ફીટ 9 ગાયું છે અને ટોટલ 25 ભેંસું. બધા ઢોરને ખાણ દાણ A to Zને દેવું પડે છે. આ જોઈ લો, આમાં કોઈ પણ ઢોર બાકી, 25 ઢોર છે, 25માં કોઈ બાકી નથી. 3 ગાયું છે 28 અને અંદર છે પાડીઓ. હવે કેવડી મોટી થઈ ગઈ છે એ પણ તમને બતાવું. ચાલો, આ છે વાડા આપના, જોઈ લો. આ ખીરીની પાડી છે, આ વધાની પાડી છે. અને આ આપણો ઢગો જેને સાંટ રાખેલો છે આપણે. પછી આમાં જોઈ લો, તેલ છે ફૂલ ભરેલું, આ ભૂસો છે, પાપડી છે અને આમાં ઘઉંનું પરાળ છે, માથે કાલા છે ઠાલિયા અને છે મિનરલ મિક્સચર પાવડર. જો બનાસકાંઠાથી સ્પેશિયલ લાવ્યો છું, બનાસકાંઠાથી લાવ્યો છું સ્પેશિયલ. અને પાપડી પણ દેવાની છે ફૂલ, પાણી બીજું કોઈ પણ જાત. આપણો બગીયો ભૂને સાથે આપણે જઈએ ગજુબાના વાડે, એમની ભેંસો પણ તમને બતાવીએ. 2 મહિના થઈ ગયા છે, ભેંસોમાં કેવી ઘટ વધ. આપણી A to Z 25 ઢોર છે. નવા ઢોર પણ તમને બતાવી દીધા કેવા છે એની જરાક પણ તમે કોમેન્ટ કરો. ચાલો ગજુબાના વાડે જઈએ. એલસી છે આપણી વ્યા છે કેટલા દિવસની અંદર એ તમારે કહેવાનું છે. ચાલો કોમેન્ટ કરજો વિડીયો અંદર જરૂરથી, બની શકશે તો વિડીયો અપલોડ જલ્દીથી થઈ જશે. This dog ये गजूबानी ढाली है, पूरी ब्राउन बुल की है, ये भेली है, पर ये क्या बोलते हैं कि अभी जो हो ऐसा नहीं होता ना बापूजी।
ये क्या है ગજબા? હવે એટલો ટપે એટલું ચાંતરી વળશે. આ ગજબાની ઉઠડી પાડો બધા એટલું જે ઢોર છે આમાં બધા બેઠા છે ટોટલ. यहाँ हमारा बैठे हैं ગજબા દરબાર, ये નાઘેલ. यहाँ પર ચાય થાય. શું થાય ગજબા?
વટવારી.
વટવારી, વટવારી થી હતી ચાય.
કચ્છીમાં કહેવત છે, અબા ડે વટવારી.
કરો ચાય.
ચાય નહીં માંગે.
બે વટવારી. કેટલા વટ ખરાય ને એને તપેલી में તપેલી में ખીર કે. હા, એ તો થોડી ખર હાલે મારા ઢોર કે મતારે.
તારા મુઆ તારા.
હમ.
હોરી પછી કે તો પાછી આવી.
જાજો વિડીયો કાઢું તો.
હું પણ આવે તે કાઢ ઉપર.
આ બા ડે વટવારી. હાય હાય હાય. અલા ઠરવા તો દે, દાંત પડી જાય. હજી તપેલીમાં ચાડીને વાટકા વાટકા ડાયરેક્ટ મામા ઠોકી દીધી, બળતો નથી.
સરવાજી દીને તો પછી
હાલ આપણે વારનું વગડે તો જો આપણી ભેંસો હોય બધી પાણીમાં જ જાય છે હરવે હરવે હરવે. આજ નવી છે, એમને બે એને છોડવી છે પાણીમાંથી. ચા હે ભૂરી ચાય ચા જી ભલી પારી પારી. હા જો બધી ભેંસો પાવરા છોડવા દે છે. કંઈક પારી આપણી નવી લાવેલી છે, નથી છોડવા દેતી. પારી પરી માં પરી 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 મારેલી હોય ને માં પરી પરી જે સિમ્પલ જ ભેંસ છે, ખડોલી છે બસ. એને આમ આવી હ હ હ નવી લાવે એવી જ છે પારી. ચાલો બધી ભેંસો પાણીમાં જ જાય, પાણીમાં જ કરતા આવીએ. બીજી નીકળી ગઈ છે હરવે હરવે હરવે. આપણી A to Z total ઢોર ઓલા નવા લાવ્યા છે એમને પણ આજ છોડવાની છે. કાલ સાંજે જ લાવ્યો છું હરોડી ગામથી. બેલ છે, એનો પણ પાવરો છોડી લઈએ. મોડના કારણે પાવરો ખાઈ જાય છે.
આવી રીતનું છે. બધાને પાવરા છોડી, ભેંસું પણ શિંગડા બીગડા બાંધેલી છે, બધી છોડી છૂટી કરી. અત્યારે ચરોની સાંજનો 3 વાગે ચરો નાખશું. અત્યારે તો ખાલી આટલું જ પાણી લઈ જઈને નાખીને છૂટા. Vlog is over. એ આ બધા પડ્યા પાવરા. અને આપણા જે નવા ઢોર છે ને, નવા ઢોરને બધા બે લાવ્યા છે અને ટોકરી બાંધી દઈએ. ગાભણ છે એ પણ તમને બતાવું કેટલા છે, વરી ઊભા થયા છે, બતાવો અત્યારે. સારું નામ શું રાખવું એ તમે કોમેન્ટ કરજો. આપણે બે એના નામ પણ તમારી કોમેન્ટ ઉપરથી જ રાખશું, જે સારું લાગશે એ. ચાલો, બધી ભેંસું જાય છે જો.